આમ તો આવશે તો ખરા ગમે તે કરીને. આ પાછી આવી ગઈ.
આડો હા તમે ઘેરો છો, મોકલે સાંડે બાલ લઈને આવ્યો. આ ગયડા ઉપડાવા હું આવ્યો હોત તો.
તે હું નવાઈની વાત છે.
આ નવાની વાત છે, આવો તો ખબર પડે તને.
આવો તો ખબર પડે. હું મોટો ધાર મારી દીધી.
આખો દાડો ટસો ટસ, આખો દાડો ખાટલામાં પડે પડ્યો રહેશે.
હા, તાને હું તો ધાર મારીને આવી જાય એમ કરે છે.
તે આવતો હોય તો આખો દાડો ખાટલામાં ખાટલામાં પડ્યો રહેશે. એ હું ઉપડાવા આવ્યો હોત તો.
આવું પડી જાય તો હું કરી નાખ્યું? આવો કાલે હેડ ને વાથી રોજ રોજ પી જાય આખો દારો.
કાલે આવે છે, આજે હું કરે, કાલે આવે છે, લોપી જાય છે એટલે ખબર પડતી નહીં ઉપડાવાની.
સપ સપ કરવાનું મેલતી જ નહીં ને અમુદું યાર. તો
મિલતી નહીં છે તો તને ખાટલો ઊભો નહીં કરતો.
તાને હું આખો દારો ચપ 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 કંકા કંકા ઘરમાં કાઢ્યો છે.
ઘરમાં કંકા કાઢે પેલા આપવું પડે હેતરમાં કામ કરવા.
તાને હું હા નાખ્યા છે તારને બહાર હેડ ને વાથી.
આ નાખે જલ્દી પતંગ આઈ જા પાછો.
હા લજ મેર પડી ગયો છે. તીન બત્તી રમવા નાહી જવું. આમ તો આમ તો કરી દીધો છે. તારનું બંધ કરીને આમ નાહું તો સજ ગમે તે કરી. ફોન બંધ કરવા દે ને શી બદલે યાર. હેલો મુખી, આયા તા તમે? હા, શી વાત છો તે? બાવળિયા બાજુ પેલા કપાસ એ બાજુ? હા હેલો, હું નીકળ્યો જ છું. આમ તાન ગમે તે કરી નહીં બોલાય તો કોઈ. હાર હાર હેલો.
ચકરી મેલ હેડ.
અને આ સફરી
એ મંગા ચકરી મેલ.
લે મારી.
હા મેલ છે પાછો ચકરી હોય, ચકરી ના મેલ ભૂલતો.
બે.
હલો
હેલો તારી મેલ.
આનો વિષ્ણુમાન
વિષ્ણુબાન આ લ્યો 10 ના 20 આપદો આપણો.
લે આપણે બંધ.
એ ભાઈ 50 નું બંધ.
લ્યો આપડા
આ વિષ્ણુમાન.
આ વેનો વેનો કરું વધાર કર કે.
અરે સાહેલું
10નું.
હા
એ 50.
નફર
હવે ચાલી.
માં આપણા તો પૈસા ઓછા છે ભાઈ, આપણે તો જોઈને આપવાના
અલે હું લઈને આવ્યો હમણાં તું તને 20 રૂપિયા લઈને આવ્યો છે ને.
થોડા જ પૈસા છે.
હું લઈને આવું છું.
એ લ્યો આપણે તો જ્યાં.
લે સારું પસ્તાનું
લે આપણે 50નું
એના 50.
અરે મંગા તું તો ના શું પાછા પાછા કર.
નાખી તો જોઈ રહ્યો તને.
આયા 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 હો આયા.
મને જોવા દે ભાઈ.
મોય કોઈ સતો નહીં હું આવ્યો લ્યા.
મને હું ભસ્માનું હું
હું આપવાનું હ.
ઓહો હા ઉભા રહો. લે આપણે આયા.
મને ઉઠાઈ લેવા દેતા. ચલો આપણે જ્યાં.
ના
હા.
નાય નાય તાજનું કે તો ના આવ્યો આવ્યો નાય.
ના સારું. હા હા થોડું હા હા હું
હું હા ખા.
એ હલ્યો.
હું હું
એ હલી ગયો લે.
અરે આઈ ગયો.
એ તારી.
અલે તારી.
અરે અરે યાર
અલ્યા બાબા
અલે આમ તો પણ આયા.
રડી ગયો યાર. મને હરકત નતો મારતો. હું
અરે આમ તો ના ભાઈ.
હું હરખ તો
આ કર.
ના ના મારો કે યાર.
ના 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 ભાઈ, તમારા ડોશી બૂમો પાડે ઘેર.
ના ભાઈ ના.
અરે ના મારા યાર, હું યાર એ જવાબદારી મારી હેઠજો પાડજો.
ના ડોશી બૂમો પાડે ભાઈ હોય નહીં. ઉભા ભાઈ.
અરે દોમ ચાલો દબા હાકો
આખો બધો ચાલુ હ.
હા પણ ખાસા પૈસા બધા છે ને યાર, મારો કે યાર.
પૈસા પર હાકો.
અરે
એમ ધબા તમે તો બેહો છો પણ.
હા, ના ના
અરે યાર બેહવા દે કે કશું આ તો હાથેમ છે યાર,
ના ના તમાર
બા ડોશી.
ફરક છે મારે યાર.
અરે હરક છે, અમારે હરક કાઢ નાખશે, આવશે તો હોય.
અરે કશું ના કાઢે, એક દાડા હું મરી જશે તમે ના મરી નાખે તમે તો યાર મહિનો મગજ ને.
અરે ના ભાઈ, અરે અમાર મહિના બધું હરાવશે અમને.
પેલી તમારી ડોશીએ મને મહિના છે મહી.
અરે યાર મારે હરક છે યાર, આજ તો આઠમ નો દાડો છે યાર, કાલે પછી બે દાડા પછી બે દાડા રમવાનું હોય હાથે માથે
તમારી ડોશી તો તમારી ડોશી કાઢ નાખેલી પણ મને મહી નાખશે.
અરે કાઢ નાખીને ભાઈ અમને દોડાય દોડતો તો જશું અમે.
મારે ડોશી હમણાં મહી નાખો તો હું
ના મહી નાખે તમે રમવા દેજો.
ના, તમારી જવાબદારી કોણ લેશે?
એક હું લઉં
તમે હું લે તમારી જવાબદારી? અમારી જવાબદારી કોણ લે? મન મારશે તો.
જમીન લાવો, જમીન તમારો
આરે જોમી રહે
હા હા, ગમી તો.
અરે જો આ તો પૈસા ને હું તો જમીન રહું.
આરે ને આટલા બધા હું આલું છું દોરા.
ના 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 આમ તબા
શું લાવે છું? ખાસું લાવે ખાસા લાવે છું પાડજી ભાઈ
હા, બે
તો તમારી
કાઢજો
બે
ડોશી જવાબદારી અમારી નહીં હો.
ના મોટ જવાબદારી મારી, જવાબદારી તો મારી છે ને પાડજો.
અરે પાડો ભાઈ.
લાવજો લાવો ચાલી લાવો.
હા, આમ તો ભાઈ સીપમાં બાકા છે, સીપમાં તો ભાઈ.
ફકરી મારો આમ દબાડો તા
હું જોવો તાર
આમ તો બાકા જોવા તા ખાલી ફકરી મારી.
બરકથી બરકથી મારી બરક ને કાં તો બાજી ગોઠવા છે
હા હા,
ગોઠવો છે. આ તો
તાને
એમાં એવો છે
ચીટર છે પાછો બેમલો તો
તાને ચીટર છે બેમલો તો.
બેમલો, એમનું મોઢું બંધ નહીં આવે મને લાગે, એવો ચીટર છે.
એમાં જીતી ગયો હારો જો.
આ એમાં તો લઈને ગયો અમથાબા, અમથાબા મારે તો લઈને ગયો એક વખત.
હું આવું કે હે ને યાર, એ તો મને આવું ને એટલે આ તો બકાઈ જહે.
હા,
એવું જ લાગે છો તાણે.
આ બેમલો
અમદાવાદ નાખો ને પછી તારે તો શીપ શીપ કરશો.
આખો કા બેમલો બકાઈ ગયો એમ. અને મારી વાત વાપરો, આટલી બાજી નાખીને પછી મારી વાત વાપરો પેલા પોચ કા
હા નાખો તો ખરા.
લે મારી ચકરી,
ઓહો
લે તાન. આ તો એમ તો
ચકરી નાખ ભાઈ.
હા, નાખું ને યાર, લ્યો.
પાછા ખાસેદારી આવ્યા ને મારે યાર પેલી રોડના ડખા છે હમણાં હાલ આવી જાય ને ક્યાં નાખું છું ભાઈ હો.
હા નાખો ત્યાર
એ ચકરી નાખ લે, એ ચકરી નાખ.
હા હા
નાખી ગણ ભાઈ.
એ આ લેજો ભાઈ,
અમદાવાદ બાકી ખાલી
અલે
છૂટા નહીં.
500 ની 500 ની હાલ ના હાલ.
એ આમ તો આવું કર્યું તો
અરે કોઈ નહીં, છૂટા નહીં યાર.
અલે આવું છૂટા નહીં.
મારી વાત વાપરો પેલા. મુખીનો ફોન કર્યો તો હું મુખી આપવાનું કહેતા હતા, લાખ રૂપિયા કી લઈને હું આવું છું.
ના હોય.
મુખી આવે ને આપણે બધાને પટી જવાનું, મુખીને ખાલી કરી દેવાના છે ગમે તે થાય.
ના હોય.
હાર હેડો હાર.
શું કીધું? છોડતા ના પાછા મુખીને
આજે મુખીનો
ના ના ના
છોડતા ના,
આજ મુખીને દાવ થઈ જવું જોવે.
તારા હું યાર
દાન થઈ જાવ છો ભાઈ.
દાવ થઈ જશે, દાવ થઈ જશે.
ખરો ભાઈ ખરો બાકી છે. શું કીધું?
બરોબર, મુખીનો દાવ થઈ જવું જોવે.
લેડો ઉઠાવો તો ચાલુ કરો.
પણ હાલ આપણો કોઈ દમ ના કઈ નાખા હોય કન.
ના કઈ ના ના હું જોઈ રહ્યા બેમાની હોટ રાખવાની કઈ.
આ ભેમલાન વચ્ચે ગાલવાના, ભેમલાન વચ્ચે ગાલવાના.
હા ભાઈ, હું વચ્ચી વચ્ચી જાય એમલો.
હા બેમલા વચ્ચે ગાલો. હા હવે તમારે હેડવાનો આવી તમારે 100%
લે ભાઈ, ચલો આપણે પછા.
20 દાન છે.
હો
ના ભાઈ, આપણે ગયા હેડો.
લે આપણા પચા બેમાં નાખ નાખ તે પછી. અરે વી હાથ નાખ્યા છે.
એટલે
હા
એ 20 નું બંધ
હા
લે
તાન એમ તમારે જોવાની.
લે પછા.
લો તા પચા
સોફા કયો એમ સોફા નહીં.
તો હોક દે બંધ રહ્યું પતા નાખ્યા ને. માં આપણને તો પૈસા પતી જવા આવ્યા છે.
એ આ બીજું 20 નું આઈટમો થઈ.
લે આપણે હો.
લો તાર આપણે જ્યાં
જો અમથાબા જુઓ.
અરે હા કાકી યાર, ચાલુ કર બાજી યાર, કીધું આ દેતો નહીં એક તો. લે પાછું બંધ છે, લે એ જીમ થઈ હેડ.
એ
ચાલ નહીં જોઈ યાર.
જોયું? અરે યાર જોયું ના?
આને લ્યો, હાથ સાઈડમાં રાખો હેડજો.
હા હેડો.
જો લે ભાઈ અમથાભાઈ, અમે ઉપાય કર ના ચાલે, ઉપાય બસ તો મેલો એ
તું જો વખતે તું શું કરીશ?
જોઈને આવ્યો.
હા
ડોકું તો
તે મન તો બતાય.
હા, બાજી જ કોઈ આવતું નહીં એક તો દે ને.
બે મારે ડોકું કર્યું, મને આવ્યો.
આ ભેમો તો નકોમો છે, બનોતી છે, બોલ બોલ કરે.
પણ નોતી આ તો પહેલમથી
લે બે માતા ખોલે બે માં.
એક કો દૂરી તીરી
એ ચાર બતો, ચાર બતો જો
ઓ કલર.
તે ચાર પત્તો
જો ચાર, હા ચાર બતો, હા
યાર પત્તો.
ચાર જ છે.
હા તો બરોબર.
એ જો બા બે મોએ.
હા, ચાર નાખે ચાર.
આ તો રમવા જવું છે ગમે તે, પણ અઠા અઠા આવ્યો છું. જો કોઈ ભાડી ના જ્યું હોય તો સારું છે, નકર મારા ઘેર વખા અને ઘેર મારા મિટિંગનું બોનું કાઢીને આવ્યો છું, એ જબર લોચા થાય. અને જો કોઈક ભાડી જઈને કહી દીધું કે મુખિયા રમવામાં છું તો ઉપાધિ થાય મારા જબર.
પાડો પાડો મને હબરા કે પેલા મુખી તૈયારીઓમાં છું અમે.
હા હા, અમથાબા તે પારો ફટોફટ.
હું જોમાઈ છે ભાઈ.
અરે
મુખી આવો આવો
અમથોન બમથોન
ઓ પધારવા દે
આવો
ભાઈ, બોનું કાઢીને આવ્યો છું ઘેર કે
પધારો પધારો પધારો.
પધારો પધારો, બેહો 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 બેહો.
મિટિંગમાં જઉં છું.
બેહો બેહો.
બેહવું પડશે.
ભેમલા પાન બિહાર રાખ મૂકી
હોય ના આવ્યો કે એમાં પણ કરતો હોય સારું મારે જો મારે જબ્બો ના
ના ના ના ના, બેહો લે. ઓય હારું પડે આમ
આમ દબા આમ બે હો.
બગાડો.
આમ થાપા બાંધે હો કે હારું રહે.
ઓહો, અમથો બમથો નરવા થઈ ગયા છે
એ બેમા હેડ ભાઈ.
નરવા કોઈ નહીં છે, ડોશી બૂમો પાડે છે ને.
બે હેડ. ડોશી આ તો બોર આવે છે.
તાન હાલ તમારું પાડે નહીં પાછા.
ભાઈ. હું એવું અઠા અઠા આવ્યો છું, નકર કે છોકરો ભાઈ ગયો છે તો કે મુખિયા રમવા બેઠા મારા લોચા
હા હા,
ડખો થશે,
થાય.
ડખો થાય.
ડખો એટલે જબરો વખો.
ડખો જામરો વખો વખા વખો.
અરે વખામાં વખો છે, ગોમનું અંબાડું કે હોય અંબાડું?
હા હા,
માતાજી છે.
હા, ગોમ વાળા તો મારા
કોઈ ગોમવાળા જોઈ જાય કાં તો કે હું મુખી.
તારે વાતાવરણ છે ને યાર, ઉઠાવા કેમના દાડા છે મૂકી હાકો કે યાર, બોલ બોલ કરશો ને.
વખા વખા. ચાલુ કરો ને, મારો દા પાડો.
હા
લે આપણે
જોઈને આયા?
આ જોઈને આયા.
ભાઈ, મારા હાથ ખાવા એવો નહીં, મારા ઘેર હતી તો ગોમમાં હતી.
ના ઉભા ભાઈ, એક જ મુખી.
દોમ ચાલુ છે મુખી, આ તો ખો.
મેં આયા, ચલો હવે.
એક તો લેટ આવ્યો છો, નથી તો હાડી ખવાય.
અલ્યા મારે બીજા ફોન આવું કે ના આવું?
એ તો વહેલો આપવું પડે.
લેજે ભાઈ, 500 500 આવ્યો.
ઓહો અમથાબા તમે હું
આમ તો ના આવી ઓલા વાજીનો તીન પત્તીનો બાવન પત્તાનો ખેલાડી છે.
અમે કમ કીએ. લ્યો 500
આમ તો 300
લ્યો તાર અમે જ્યાં તા ને અમે પૈસા નહીં યાર, ઓછા છે.
લ્યો, બીજા 500.
મુખી, ખૂટે પૈસા હાલજો પાછા ઓછા છે તો.
અરે કશો વાંધો નહીં, ફોન નહીં એ તો હું હાલો. ચાલુ કરો તમે,
અરે મને જોવા જવી યાર પેલા.
તું આવવાનું કર કે યાર, કરીને કરીને કે હું તો લઈ લઉં છું યાર.
અરે ભાઈ ઉભા ઉભા અમથાબા ઉભા તે નાખું છું યાર.
હું અમથાબા અમથાબા કરે છે.
લ્યો 500.
આયા લ્યો તને 500 બીજા.
હા આયા. લે મુખી છે, લેસી મુખી તો જોજો પાછા હાલજો પાછા ખૂટું તો.
કશો વાંધો નહીં, નાખો ને.
લ્યો સો મારો
લંગડી છે,
કલર છે.
લંગડી છે, જોવો. એક તો
<laughs>
ખરો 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 અમથોબા જીતી ગયા.
એ ભાઈ ચાલુ કરાય તો જીતી ગયા. કોઈ નવાઈ ને જીતે આમ ધોપા
હા
તે હું નવાઈ નવાઈ ના નહીં, આ પૈસા નહીં. હા,
બાજી બોલો 30 60 થવાની.
અમથાબા ડોશી ખુશ થઈ જત.
લે મુખી તો હેડો.
અમદાવાદ ડોશી ખુશ નહીં થઈ જાય, મારે વગર નહીં રોય. ને તમારા આવ્યું મૂકી લાવ લાવ મૂકી હેડો.
પૈસા બારી તો નહીં મારો.
ચકરી તમારી સાઈડ જો નાખજો બસ.
એ લે 50.
લે આપણે પાછા.
કેટલા થયા લે?
અલે મુખી તો ઘણા પૈસા લાયા. લે મુખી તું.
ઓહો,
એ હવે મુખી તો લાયા છે, પણ એ તો હા કોને ખાલી કરી દેવાય મુખીને તો.
ઓહો મુખી હવે થક્કો લાયા લે. હા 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 હા,
મુખીનો વટ સાસ તો
અલ્યા બેંકમાં આજ જ લઈ આવ્યો.
મુખીનો તો વટ છે, મુખીનો વટ છે ભાઈ હો.
લે હેડજો, તમારી ચકરી ના ચકરી હેડજો.
લે આપણે ભાઈ આયા હેડો.
લે હેડજો, બધો ધરપગે થઈ જાય.
લે આપણે
આમ તો હારા ને તો ધોતી
આપણે જ્યાં હવ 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 બસ.
બેમાં ના બેમાં હે તું બેમાં આમ તબા તો આવે એમ તબા.
લેજો ચાલીનું.
લેજે ભાઈ આ
મુખી
લે મુખી,
50નું.
માપમાં રહો, માપમાં. પૈસા બારી ફૂદું
લ્યો.
અરે હા, મુખી તો જોડ નાખે છે.
ફૂદું થઈ ગયો નહીં.
મુખી
લે મુખી ભૂંગરાઈ ભાઈ આજ તું.
ખ્યાલ નહીં મેલવાનો, આ જીતીને જોઈ.
મુખી ખાલી કરી દેવાય.
મુખી ખાલી ના કરે આજે હો.
જેડો અમે
આજે આપણો
50નું 10 ના ઓછા.
પૈસા બારી કૂદી રહેશો નહીં આટલા બધા.
એ 50નું આપણું હેડો, 500 ની 50.
લે છે આપણે
હાલ ના હાલ.
હેડો હેડો મુખી, એડવાન્સ કરજો ફટફટ.
એ લે 50નું.
દાના જોજો હેડ ભાઈ.
બેમાં હે બેમાં તું બેમાં.
એ હોમો થઈ.
આ 50.
એ મુખી 500 નાખો કે મુખી ચલા લઈને આયા તમે.
હેડ હેડ મુખી, આટલા બધા પૈસા ને 500 નાખો.
લે ભાઈ આ 500 નું બંધ.
હા જો મુખી
મારા 400 ની આખરે તો મુખી આજ તો ખાલી કરી દો. હા હા, ખાલી કરી દઈએ.
તું જોવાનું કર, જોવાનું પેલા
એ હું ડોચા કરે છે, કોને વાદું નહીં આવતું તાન.
અમે પનોતી છે તો પેલી આઠમના 500 બાકી છે, લાય પેલા
અરે બોનું કરવા સંભાળે છે એક તો પારવેલ. આ હેડવાન કરજો ભાઈ.
પૈસા પતી જશે.
થોડા દે ઉઠવાન ઉઠવાન કર.
ઉઠવાડ કર લ્યા, ઉઠવાડ કર.
હા તો ભાઈ તમે રમો તાન.
હા, ઉઠવાનું કર તું.
અલ્યા તું
હેડ
હા તો હું જાઉં છું,
એડવાન્સ કર.
તું હેડવાન કર.
હેડો. હા હા, તમે ચાલુ કરો હેડો.
લા પાડો.
કે બીજા 500 બંધ.
લે 500. લે
500 અમારે તો તું જોઈને આવું છું ભાઈ. 500 નાખે છે ને, જોઈને આવે છે. અને 500 નાખે આપણે બંધ છે.
ભલે બેમાં બે હું જ્યો લ્યો.
નાખો ભાઈ અમતા.
આમ તો મુખી તમારે ખાલી કરશે. બીજા 500 હેડો.
ભારે જો મને ગણી લે, મને ગણતો દેખાય.
આ 500 થી શું આવીને ઊભી રહી છે?
લે ભાઈ આ 500 મારા બંધ.
પણ જુઓ તો જેમ ધાબા
તું ભાઈ ધજે પેલ બાદા, તું મારા બાકી નહીં આવે યાર. કાઢજે યાર. લેવો બીજા 500
લે આ બીજા 700.
આયા ટકા લાવજો બસ. ઘેર જઈને આમ તમારે આલુ છે જો.
લ્યો નાખો
લ્યો બીજા 500 હેડો.
લે.
પેલો ડોહો ગોમનો જ્યો હવાણો શોખ નાખ્યો છે. ઓય આખો દાડો કોમ કઈ કઈ મારી કેરી ઓકો ઢેર થઈ ગઈ છે. અલી શેવલી, હા, હું બોલ બોલ કરે છે એકલી એકલી. પેલો ડોહો હવારો ગોમનો જ હવાય નાખ્યો છે. પેલા ખાડામાં જુગાર રમે છે. શિયા ખાડામાં? આ પેલ બાજુ. એ ખાડામાં જુગાર રમે છે? ઓ હું એ બાજુ જઈતી તે જોયા હાલ. આજ તો ને ટોટિયો બોટિયો ભાગી નાખું. તું જા તાર હેડ આજ તો એ ડોહાને વાત થતા આજ તો. એ ડોહાને ટોડિયો પોડિયો જોજો કઈ નાખો આજ તો. હા ખા.
એ અમથા લે ખોલ.
એ એક રંડી,
એ અમારા તો બાદશાહ.
એ બીજી રંડી,
એ આ ત્રીજી રંડી તો પેલી આઈ.
આ ત્રીજી આઈ. જો આઈ. એ મારી જ છે. અરે મુખી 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 મુખી.
હું તો મોકે મોકે કર્યા કરો બોલા આજ તો. આ મોકે ના તારો અને તું બોલા લે. તું તો શું જોતો, તું શું જોતો, તું શું જોતો? તને સાઈ નાખવા મોકલ્યો તો તને વાય રમવા મોકલ્યો તો.
ઓ બાપા રે, ઓ બાપા રે, પેલો મુખી આવી ગયો.
પેલા મોખી મોખી જાય તો કે છે ને માનો માનો હું ભાગે ભાગે નહીં.
ઓહો, અને મને ભાજી નાખ્યો. ઓ મા અંબે, મા અંબે બચાવો કે.
એ મામલે મામલે હું કરે આજ તો સુરે આવી જશે ઘરની. તને નહીં સુરે આજ તો. તને કદી એક એકમ રમું તો બાર બાર આવજે.
ઓ ટોકો ભાઈ નાખ્યો.
ટોગો નહીં તો તારો ટોગો મોગો કાપી નાખો, ઘેર લઈ જઈને ઊભો રહે તું.
આ ડોશી, ડોશી કાપી નાખ્યો, કાપી નાખ્યો, બંધ કર.
બંધ નહીં કરું, તને ઘેર જઈને કાપી નાખું.
આ ડોશી તો લોહી પી જાય. ઓ બાપા રે, રવાતું નહીં ડોશી.
અલે ડોહા સડે
હા, પેલા મુખી મુખી નાખી ગયા અને મને માર ખવડાવ્યો છે. ખાવા લાવ કોક ડોશી.
ઊભો રહે, તને હજી તો ખાવાનું માંગે છે.
હા ડોશી, હજી ગોદા કાલે નહીં કે મરી જો ડોશી.
અહીં જોતો તે ગોદા નહીં તને તો આ ટોટીઓ બંધી છે, ઘોઘરી બંધી છે, બધા બોલે તો.
ડોશી મરી ગયો પછી હું
અરે નહીં, તું મરી જા, તારે જેને જવું એટલે.
નહીં રવાતું ડોશી, રવા દે કાક નહીં રા.
તે હું લેવા રમવા જોતો જુગાર તાને?
હા ડોશી, બાપા રે,
એ જોજે, જુગાર રમવા જાવો છો તું જિંદગીમાં તો જુગારનું નામ નહીં લે અમે.
નહીં રમો કદી જિંદગીમાં નહીં રમો ડોશી, મને ગોદા મેલે.
ગોદા દે તને, તને ખબર પડે.
આ મુખીને વાળો રખો કરાયો છે, પડી ગયો એટલે.
આમાં તને મુખી છોડાવવા હશે કે વાયકણ?
મુખી તો હનો આવો મારો દંડો.
આ પછી તો તને ખબર નહીં પડતી, મુખી બોલાવતો તો જોતો એકણ.
ડોશી બીજો બાકી જશે.
બીજો નહીં, તને તો આખો ભાગી નાખું. હજી તો સોનું મારો તું 100 મહિના ખાટલા રહીને તને તો ખાવા પડશે. હા ખા ડોહા, ડોહા તું હા ખા.
વાઈટ ડોશી ભાઈ, એમ રવા દે, નહીં રવા દે ડોશી.
આજે તો બસ બસ કરે તો પડે પડે બસ બસ કરે છે. સોનું માનો પડ્યો ને કે ગોરી દબાઈ ગયો હમણાં. હમુર તો જતો રે હમણાં હોયથી.
ડોશી નહીં રવા તું, બકા રવા દે કે બકા કહું છું આમ તો.
હા, બકા બકા, હજી તો બકા બકા કરે છે, બકા બકા કરે છે હજી તો.
રવા દે કે, રવા દે કે, નહીં રવા તું, બીજો બાકી જાય ડોશી.
નહીં, આ બાકી ગયો તો જો 100 મહિના સેવા કરો, પણ તને ઘરમાં જ બહાર તો નહીં જવા દઉં.
ડોશી નાની ના પણ મેલે તો હું થશે, દશે હું આવશે.
અરે હું આયો, હું ખાધું ખાધું અમે તો જુગારમાં હારી દીધો તો દવા કરાવી છે તારી.
આમ કપાવ પડશે ડોશી, બસ આટલો જ ડોગો મારો.
તે ખાટલામાં તો પડે રે તો ઘરની બહાર તો નહીં જતા.
પછી ખવડાવશે કોણ મારો ભા?
આ તો હું ખવડાવું તું લે ચિંતા કરે તો ડોહા તો ગોદો મેલે હમણાં પછી.
હા ડોશી તો મહી નાખશે, શું કરશે?
મઈ જ નાખો એક તો. હા ખાતું.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 jogni officialના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.